ના, ના, બસ, બસ. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી
જય.
જય જોહર, જય આદિવાસી, જય નાયકા સમાજ કી સમાજ કે આગેવાનોની
જય જોહાર, જય આદિવાસી, જય, જય.
જય નાયક, જય નાયકા અધિકાર સમિતિ દ્વારા અહીંયા નાયકા સમાજના જનજાગૃતિ નું જે એક સંમેલન માણકા ગામે આપણા સૌ નાયક સમાજના આગેવાનોના માર્ગદર્શન મુજબ અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છે. એ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા ચેરિટેબલ ટ્રસ્ટના મહામંત્રી હીરાભાઈ અને આપણને ખૂબ સરસ માહિતી હસતા જઈને પરંતુ ખૂબ ગંભીર સમજવાની આપણે જરૂર છે એવી આપણને માહિતી માર્ગદર્શન આપ્યું એવા સૌના આપણા આદરણીય સન્માન્ય સોમદાસ સાહેબ, નીરુબેન, આપણા હાલોલ, જાંબુઘોડા, છોટાઉદેપુર, દેવગઢ બારિયા અન્ય અન્ય વિસ્તારમાંથી ઉપસ્થિત તમામ નાયક સમાજના સુધારણાના સૌ મારા આદરણીય સન્માન્ય પ્રમુખ મંત્રીશ્રીઓ, આ ગામના પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ માન્ય રણજીતભાઈ, પૂર્વ પ્રમુખ સત્રસિંહભાઈ, ઉપસ્થિત સર્વ નાયક સમાજના મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા માતા બહેનો તથા મારા નવયુવાનો, સોમદાસ સાહેબ આપણને ખૂબ સરસ માહિતી આપી અને આપણે બધા સૌ જાણીએ છીએ કે સાહેબ કીધું એ પ્રમાણે અહીંયા ઉપસ્થિત ભલે ભીલ સમાજ હોય, રાઠવા સમાજ હોય, પરંતુ જ્યારે અહીંયા નાયક સમાજની સુધારણા માટે અને જનજાગૃતિ માટે અહીંયા સૌ આપણે ઉપસ્થિત થયા છે અને સોમદાસ સાહેબના મુખેથી આપણે આશીર્વચનો આશીર્વાદ લીધા છે.
આપણો જે નાયક સમાજ છે એ દેશની આઝાદી વખતે દેશને આઝાદ કરવા માટે અંગ્રેજો સામે, સાહેબ કીધું એ પ્રમાણે 1813 થી 38 થી માંડીને 1968 સુધી જે મધ્ય ગુજરાતમાં આઝાદીની લડાઈ ચાલી અને લડાઈમાં જો ખૂબ મોટું યોગદાન હોય આપણને આઝાદી અપાવવા માટે, તો આપણે બધા સૌ જાણીએ કે આપણા રૂપસી નાયક અને જોયા પરમેશ્વરને આપણે આ તબક્કે તેઓને લાખ લાખ વંદનને પ્રણામ કરીને તેઓને આપણે સાચી શ્રદ્ધાંજલિ આજના દિવસે આપણે અર્પિત કરીએ. સાથે સાથે આપણે બધા સૌ જાણીએ કે સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે કે આપણો નાયક સમાજ ખૂંખાર, લડાયક, જંગલમાં રહેનારો એ સમાજ ભલે છોટો સમાજ હોય, પરંતુ સોમદાસ સાહેબ, આપણા હીરાભાઈ, અન્ય સૌ આગેવાનો સાથે મળીને જે અંગ્રેજો સામે પણ, કારણ કે અહીંયા જે ગરબા ના રૂપમાં જે ગીત ગાવ્યું, ગરબા ગાયા, એમાં
હેલો.
એમાં આપણે ગાવી બતાવ્યું છે. સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે, કારણ કે આ ગૌરવંતો સમાજ.